વ્યક્તિગત મેં પણ એક વિદ્યાર્થી જીવનથી શરૂઆત કરી અને શિક્ષકથી માંડીને એક બિઝનેસમેન તરફ વધ્યો છું, તો મારા જીવનમાં પણ ઘણા બધા ચડ ઉતાર આવ્યા છે.
શિક્ષકના જગતમાં અત્યારે વિદ્યાર્થીઓને ખૂબ જ સુસાઇડ તરફ જતા રહ્યા છે. તેના વિચારોમાં કઈ શિક્ષણનું ભારણ ખરેખર છે કે એમની વિચારધારામાં ફરક છે?
બે હજાર સોળનો મારો ટફ ટાઈમ હતો કે મારો પોતાની સ્કૂલ, મારો પોતાનો બંગલો, આ બધું જ વેચાઈ ગયું હતું. અને બે હજાર અઢાર એકત્રીસ ઓક્ટોબરથી લઈ અને કોવિડ સુધી તો મારી પાસે એક પણ રૂપિયાની આવક નહોતી. તો મને ક્યારેય પણ એવા હતાશાના કે નિરાશાના વિચારો નથી આવ્યા. એની પાછળનું કારણ મારી સારી સંગત, સારા મિત્રો અને હંમેશા સારા લોકો સાથે રહેતો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, માનવ પ્રભા ન્યૂઝમાં દરેકનું સ્વાગત છે. આજે એવા વ્યક્તિની વાત કરવાની છે કે તેમને શિક્ષણની સાથે સાથે માનવ સેવા, રાષ્ટ્ર સેવાનું એક સાચું બીડું ઝડપ્યું છે. તો આપણે સાથે વચ્ચે છે દિલીપભાઈ બુહા. દિલીપ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર માનવ માનવ પ્રભા ન્યૂઝમાં. તો આપનો પરિચય અમારા દર્શક મિત્રોને આપશો?
દિલીપભાઈ બુહા બેઝિકલી પચીસ વર્ષથી એજ્યુકેશન ફિલ્ડમાં સચ્ચિદાનંદ ક્લાસીસ, પરમહંસ સ્કૂલ અને અન્ય સ્કૂલોના મેનેજમેન્ટમાં શિક્ષણમાં ખૂબ કામ કર્યું છે અને સાથે સાથે જય જવાન નાગરિક સમિતિમાં કમિટી મેમ્બર તરીકે કારગિલ વિજય દિવસે દર વર્ષે જે શહીદ પરિવારો માટે સમર્પણ ગૌરવ સમારંભ યોજાય છે, એ દિવસે સ્પેશિયલ છેલ્લા છ વર્ષથી અમે બ્લડ કેમ્પ મોટા કરી રહ્યા છીએ અને એ સમય દરમિયાન જે બ્લડની શોર્ટેજ છે એ પણ એ કામ કરીએ છીએ.
તો સાહેબ, આપ તો શિક્ષક છો અને આપણે ઘણા સંઘર્ષોથી આપણે શિક્ષકના સ્ટેજ સુધી પહોંચ્યા હોઈએ છીએ, એની આપણે વિસ્તૃત માહિતી આપશો?
ફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી એજ્યુકેશન લાઈન કરીશ કે નહીં કરીશ એ ખ્યાલ નહોતો, પણ ઓગણીસો ચોરાણુંમાં જ્યારે સુરત ઉપર પ્લેગ આવ્યો અને આખું સુરત ગંદુ શહેર તરીકે વિશ્વમાં પ્રસિદ્ધ થયું, ત્યારે અમે, હું કોલેજના પ્રથમ વર્ષમાં હતો ઓગણીસો ચોરાણુંમાં, ત્યારે અમે થોડાક મિત્રો ભેગા થઈ અને રિક્રિએશન યુથ ક્લબ શરૂ કર્યું હતું કે જેમણે આખી સોસાયટી સાફ સફાઈ કરી, ડીડીટી પાવડર છાંટ્યો અને એ સમય દરમિયાન કોન્સ્ટન્ટ સ્કૂલો બંધ રહી હતી, એટલે એજ્યુકેશન થોડું ડિસ્ટર્બ થયું હતું કોવિડ સમય દરમિયાન. અને અમે ત્રણેક મિત્રોએ ભેગા થઈ અને એક આ રિક્રિએશન યુથ ક્લબના નામે અમે એક કોચિંગ ક્લાસ શરૂ કર્યું હતું અને ઓગણીસો ચોરાણું આ રીતે એજ્યુકેશન ફિલ્ડની અંદર અમારી જર્ની શરૂ થઈ કે અર્ન વાઇલ you learn, એટલે કે ભણતા ભણતા કમાવાનો, આ એક અમારી પાસે કોન્સેપ્ટ હતો, લોકોને સારું શિક્ષણ આપવાનો પણ હતો. આ રીતે એજ્યુકેશનની શરૂઆત જર્ની ઓગણીસો ચોરાણુંથી થઈ હતી.
ત્યાર પછી ઘણા આપણે શિક્ષક બનવું, ઘણા લોકો એમ કહે છે કે શિક્ષક બનવું એ બહુ ઈઝી વસ્તુ છે, પણ એની સાથે તે સંઘર્ષ ઘણા કરવા પડતા હોય છે, એ આપ જણાવો.
જે રીતે લોકો કહે છે કે શિક્ષક બનવું, એટલે શિક્ષક લોકો બે રીતે બનતા હોય છે. એક મારી જેમ કે શિક્ષકની જે ડિગ્રી હોવી જોઈએ એ ત્યારે નહોતી, પણ હું કોલેજમાં ભણતો હતો અને મારો હાથ ખર્ચો કાઢવા માટે હું પ્રાઇમરીના બાળકોને ઘરે ભણાવતો હતો અને એ રીતે બાળકોનો જે સિલેબસ હતો એ ભણાવતા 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 બાળકને જ્યાં સુધી સમજ ન પડે, એ આખો કન્ટેન્ટ જે છે એનો જે કંઈ હોય એ સમજણ ન પૂરી પડે ત્યાં સુધી એમને હું વારે વારે રિપીટ કરતો અને એ રીતે હું એક શિક્ષક બન્યો. અને એક બીજી રીતે તમે જે ટ્રેડિશનલ શિક્ષણ લો છો કે ભાઈ બીએડ કરો છો, કોઈ જગ્યા ઉપર તમે કોચિંગ કરીને પછી તમે જોડાવ છો તે, પણ જે એક સારો શિક્ષક બનવા માટે સૌથી પહેલાં તમારે તમારી જાત ઘસવી પડતી હોય છે અને એમાં તમે એવા બેસ્ટ શિક્ષક ત્યારે જ બની શકો કે ત્યારે તમારા વિદ્યાર્થીઓ તમારામાંથી જે કંઈ સારી નરસી છે એ પ્રેરણા લેતા હોય છે અને તમને જ્યારે પોતાના આદર્શ માનતા હોય છે ત્યારે જ હું માનું છું કે સારા સાચા શિક્ષક હોય છે.
સાહેબ, મેં વિચાર્યું છે ત્યાં સુધી તમારા ઘણા સાથે મેં વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરી છે, હું એ સમયમાંથી ગુજર્યો છું, બરાબર? ત્યારે એક વાત એ છે કે ઘણી સ્કૂલો છે, સ્કૂલનું નામ હું નહીં લઈ શકું, ઘણી સ્કૂલો છે કે એમાં બાળકો પોતે ત્યાં દસ ધોરણ સુધી કે બાર ધોરણ સુધી ભણતા હોય છે, ત્યારે એ લોકોના પર્સન્ટાઇલમાં કે ચાલીસ ટકા હોય છે કે પિસ્તાલીસ ટકા, પણ દસમામાં જો પિસ્તાલીસ ટકા આવેલા છે તો એ અગિયારનું એડમિશન એ લોકો નથી આપતા, બરાબર? ત્યારે તમે જ્યારે તમે શાળામાં છે ને ત્યારે તમે પિસ્તાલીસ પિસ્તાલીસ ટકા વાળાને જ ગોતતા હતા, કે એનો મિનિંગ એવો નહોતો કે કે તમને વિદ્યાર્થીઓ નથી મળતા, પણ એવો તમારો એક વિચાર એવો હતો કે કે ત્યારે બાળકોને મારે ચાલીસ ટકાવાળા છે એને હું એંસી ટકાએ કેમ પહોંચાડું, અને ખરેખર એ વસ્તુ તમે સાર્થક કરી છે. એ વિચાર શું હતો?
એ વિચાર જ્યારે પહેલી વખત આવ્યો અને ત્યારે મારે કોચિંગ ક્લાસ જ ચાલતું હતું, સ્કૂલ હતી નહીં. મારા કોચિંગમાં ઘણા વિદ્યાર્થીઓ પાંત્રીસ ટકા ચાલીસ ટકા આવ્યા હોય, કોઈક વ્યક્તિ વિદ્યાર્થીઓ એક વિષય કે બે વિષયમાં નપાસ થયા હોય અને ત્યારે જ્યારે એમના પેરેન્ટ્સ આપણી પાસે આવીને જ્યારે પોતાની પરિસ્થિતિ વર્ણન કરતા કે હું કઈ પરિસ્થિતિમાં ભણાવું છું અને બાળકના જ્યારે ટકા આવ્યા છે ત્યારે કોઈ સ્કૂલ એડમિશન નહોતી આપતું. ફોર્ચ્યુનેટલી મારી પાસે બે હજાર આઠમાં અશ્વની કુમારમાં એક શાળા પોતાની થઈ અને ત્યારે મને પહેલો વિચાર એ આવ્યો કે રેન્કિંગ સ્ટુડન્ટને કે ડિસ્ટિંક્શનવાળાને કે એ વન ગ્રેડવાળાને તો બધા રાખશે અને ઓબ્વિયસલી એ બાળકો જાતે પોતાના કેલિબરથી આવ્યા હોય, પણ એ બાળકની અંદર ખાલી ભણવા પ્રત્યેનું જે હુનર કે સ્કિલ નહોતી અને એને ઈચ્છા નહોતી કોઈક કારણસર, એના કારણે એને ભણવામાં રસ નહોતો, એના કારણે ભણવાની મહેનત નહોતા કરતા, જેના કારણે નપાસ થતા એક બે વિષયમાં અથવા એના ટકા ઓછા. જો એ બાળકને ભણતરનું પૂરેપૂરું સાચી કિંમત, ભણતરનું શું મહત્ત્વ છે જીવનમાં એ જો વ્યવસ્થિત સમજાવવામાં આવે, એની અંદર જે કોન્ફિડન્સ લોસ થયો છે એને કોન્ફિડન્સ કે ભાઈ તું મારા સ્કૂલમાં આવ, તારા ભલે ચાલીસ ટકા હોય પચાસ ટકા હોય, એક રિઝલ્ટ હોય બે, કેમ કે મારી પાસે એક મારો મિત્ર હતો કે જે પોતે આઠમા ધોરણમાં હું જ્યારે ભણતો ત્યારે દસમામાં હતા.
હું નવમામાં હતો ત્યારે બી દસમામાં હતા અને હું જ્યારે દસમામાં હતો ત્યારે બી દસમામાં હતા. એટલે કહેવાનો મતલબ કે દસમા ધોરણની ત્રણ ટાઈલે પાસ થયા હતા. પણ જ્યારે અમે બંને અગિયાર કોમર્સમાં, એ સિટીની સ્કૂલમાં હતા અને હું અશ્વની કુમારની અમારી સરસ્વતી વિદ્યાલયમાં હતા. પણ અગિયારમાં પછી એને જે અંદરથી એને ભૂખ લાગી કે મારે કંઈક કરીને બતાવવું છે, અને એ વિદ્યાર્થી બારમા ધોરણમાં મારા કરતાં એક કે બે ટકા કરતાં વધારે આગળ હતા. એને ભણવાનું ખૂબ જનૂન લાગ્યો. અમે કોલેજમાં એફવાય એસવાય ટીવીમાં ત્રણે ત્રણ વર્ષ મારા કરતાં આગળ હતા. એટલે મને એનામાંથી પ્રેરણા મળે કે જો બાળકને વિશ્વાસ આપવામાં આવે, પેરેન્ટ્સને વિશ્વાસ, અને એ વિશ્વાસ એક શાળા ત્યારે જ આપી શકે કે ખરેખર એને એડમિશન આવે. બીજાને કે તમે એડમિશન જ ના આપો તો એ બાળકની તમે ક્ષમતા કે. અને મેં મારી સ્કૂલની અંદર એવા અનેક વિદ્યાર્થીઓને એક રિઝલ્ટ, એટલે કે એમ કહીએ કે એક વિષય ફેલ કે બે વિષયમાં ફેલ, એટલે ટૂંકમાં બબે ટ્રાયલવાળાને પણ એડમિશન આપી. અને એ છોકરા જ્યારે બારમામાં મારી સ્કૂલમાંથી પાસ થયા ત્યારે પાંત્રીસ ટકાવાળા કોઈ પિસ્તાળીસથી પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર સિત્તેર ટકા. અને મને એ તો આનંદ છે, કેટલાક લોકો તો સીએ પણ બન્યા છે એમાંથી.
સો ટકા સાહેબ, એનો સુધારો સાથે સાથે તમે ભણતરની સાથે સાથે એક માણસના વિચારધારા ફેરવી છે અને સાથે સાથે એક સેવાનું એક મહત્વ સમજાવ્યું છે, એનો શું વિચાર છે?
મને નાનો હતો ત્યારથી સ્વામી સચ્ચિદાનંદજીના વિચારોથી ખૂબ પ્રેરિત હતો. અને મેં જ્યારે આ કોચિંગ ક્લાસ શરૂ કર્યું ત્યારે મારે નામ કયું રાખવું, ત્યારે મારા મગજની અંદર નાનપણમાં નવમા ધોરણમાં મેં મોટાભાગના ક્રાંતિકારીઓના પુસ્તક પટેલનગરની લાઇબ્રેરીમાં નવમા ધોરણમાં વાંચ્યા હતા, પણ ખ્યાલ નહોતો કે નામ કોને રાખવું. નામ સચ્ચિદાનંદજીનું જ્યારે રાખ્યું ત્યારે એક જ વસ્તુ હતી કે માનવતા પરમો ધર્મ, રાષ્ટ્રીયતા પરમો ધર્મ. અને હું બોર્ડર પર જઈને સૈનિકની જે કામ હોય છે એ નથી કરી શકતો, પણ સમાજની અંદર રહીને મારી આસપાસ જે લોકો કામ કરે છે, એક રાષ્ટ્રના નાગરિક તરીકે હું મારી ફરજ પૂરી કરું તો પણ રાષ્ટ્રીયતા પરમો ધર્મ છે. અને માનવતાના જે કંઈ કામો છે હું વ્યવસ્થિત કરું તો પણ હું માનવતા બાળકોને કે મારામાંથી એ શીખે, જે હું સ્વામી સચ્ચિદાનંદજીને શીખ્યો, દુકાળ વખતે, પાણીના પૂર વખતે, ભૂકંપ વખતે, કે જે માનવતાની જ્યારે સાધ પડે ત્યારે અમે આવા કામો લોકોને કરતા એમાંથી અમને પ્રેરણા મળે. અને સારો નાગરિક કે સારો માણસ ત્યારે જ બને કે જ્યારે એનામાં સદભાવના હોય.
તો સાહેબ, આપણે કોરોના વખતે પણ તમે ખરેખર જ્યારે બધાને ઘરમાં બેસી રહેવાનો સમય હતો ત્યારે તમે સરકારની સાથોસાથ અને કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાણા હતા?
કોવિડ આવે ત્યારે પૂરા ભારતભરમાં લોકડાઉન હતું. પહેલે દિવસે હું મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે બે દિવસ સુધી અમે જે ખીચડી વિતરણ કહી શકાય એ લંકા વિજય હનુમાન પાસે કર્યું. અને ત્યારે રક્તદાન માટે મને હરિભાઈ કથિરિયાનો ફોન આવ્યો કે ભાઈ આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, રક્તદાન લોકો કરવા આવી નહીં શકે, તો થેલેસેમિયાના બાળકો છે, ડાયાલિસિસવાળા દર્દીઓ છે, પ્રેગ્નન્સી વુમન છે, તે માટે લોહીનું આપણે શું કરી શકીએ? ત્યારે અમારી વાતચીત વચ્ચે એવું થયું કે એક વાહનની વ્યવસ્થા થઈ જાય તો આપણે લોકોને અપીલ કરી શકીએ. અને મને વિશેષ આનંદ અને ગૌરવ છે કે સુરતની જનતાએ આવા કપરા સમયમાં પણ એક સાદ કરવામાં આવ્યો ત્યારે ઘરની બહાર નીકળી અમે સાથે આવી અને બ્લડ બેંકમાં અમે લોકોને રક્તદાન કરીને ફરીથી પાછી એમના ઘરે પહોંચાડવાનું કામ કરતા હતા. પહેલો દિવસ હતો, બે દિવસ હતો, ત્યારે તો લોકો હોંશે હોંશે આવ્યા. પછી બધાને ચિંતા થતી હતી કે આવું થશે તો શું થશે. પણ મને કહેતા વિશેષ ગૌરવ મારા પરિવાર પ્રત્યે છે કે આજ સુધી મારા પરિવારે મારા માટે એ બાબતની ચિંતા નથી કરી કે વ્યથા કે મને ઇમોશનલ બ્લેકમેલ નથી કર્યો કે તમે ન જાઓ. ઉલટી કીધું કે સારું કામ કર્યા છો તો તમે જાઓ. એટલે મને સૌથી મોટી પ્રેરણા મળી. અને એ સમય દરમિયાન સવારમાં એક જ ગીત મગજમાં ચાલતું હતું, જે કેસરી પિક્ચરનો હતો, તેરી મિટ્ટી મેં મિલ જાવા તેરે.
હા,
બસ એ રીતે કે આપણે રાષ્ટ્ર માટે આજે કામ કરવાની એક ઉમદા તક મળી છે તો કદાચ એના માટે જે કંઈ કરવું પડે એ કરવા માટેની છૂટ છે. આમાં બે વસ્તુ હતી મારા માટે, માનવતાના રાષ્ટ્રતા. એટલે આ કામ મેં બહુ દિલથી કર્યું હતું, મારા આનંદ માટે કર્યું હતું એમ કહેવું હોય તો પણ કહી શકાય. અને આટલું મોટું કામ લોકો સરસ રીતે ઝડપી લેશે કે એક પણ દિવસ કેમ્પ વગર ન રહ્યો. અને આખા સુરતમાં કોવિડ દરમિયાન અમે કરીબન પિસ્તાલીસોથી પાંચ હજાર જેટલું યુનિટ ઘરે ઘરે જઈને ગાડીમાં બેસાડી રક્તદાતાને બ્લડ બેંક લાવી અને બ્લડ ડોનેટ કરી અને ત્યાં સુધી પહોંચાડવાનું કામ કર્યું હતું. એ માટે દરેક રક્તદાતાનો ખૂબ ખૂબ આભાર માનું. સાથે લોક સમર્પણ રક્તદાન કેન્દ્રની જે ટીમ હતી એ ખૂબ જ ડેડિકેટેડ હતી. એમના પ્યુનથી લઈ અને પ્રમુખ સુધી દરેક ડૉક્ટરના નર્સિંગ સ્ટાફ સાથે બધે ખૂબ કોઓપરેટ કરી અને આપણે થેલેસેમિયાના બચાવવા માટે ખૂબ મોટું કામ કોવિડ સમય દરમિયાન કરવામાં આવ્યું હતું.
ત્યારે સાહેબ તમારો પરિવાર નહોતો જોયો, ત્યારે કોઈ પણ આપણા નજીકના સંબંધીઓને નહોતા, માત્ર ને માત્ર માનવ સેવા અને રાષ્ટ્ર સેવાને નજરમાં રાખી હતી. પણ ત્યારે તમે પણ જો આપણા ઘરના સભ્યો તે આપણને કોવિડ સમયે બહાર ન જવા દે, બરાબર, તો પછી આપણે ઘણાના તમે રક્તદાન કરવા માટે ઘરે લાવ્યા છો, ત્યારે તે તમે ઘણા લોકોને કરવું હતું પણ એનું ઘરના પ્રેશર નહોતું, તો તમે ઘરે જઈને ઘરે જઈને તમે સમજાવ્યા હતા એ લોકોને, કઈ રીતની એ સિચ્યુએશન સર્જાણી હતી?
જનરલી ઘરે જઈને સમજાવવાનો તો પ્રશ્ન નહોતો, લોકડાઉન હતું.
હા હા
પણ સૌથી પહેલાં મેં મોટા વરાછાની રામકૃષ્ણ સોસાયટી છે તેની અંદર મારા સસરા પહેલાં રહેતા હતા, એટલે સ્વાભાવિક છે કે એ લોકો બધા મને ઓળખતા હોય અને નજીક હતું.
ના
મારું જે બિલ્ડિંગ લિબર્ટી લિવિંગ છે એમાં મેં લોકોને વાત કરી કે ભાઈ આપણને બ્લડ બેંકમાંથી ગાડી આપણને આપશે, એમાં આપણે જવાનું છે, પૂરેપૂરું સેનિટાઈઝર કરવામાં આવશે, પૂરું ધ્યાન રાખવામાં આવશે, માસ્ક પહેરવામાં આવશે, તમને કોઈ નહીં થાય, તો તમારું આજે એક યુનિટ ઘણાની જિંદગી બચાવશે. તો જ્યારે પહેલી વખત જ્યારે લોકો આવ્યા ત્યારે યોગી ચોકમાંથી ત્રણ ચાર જણા હતા, રામકૃષ્ણ સોસાયટીમાંથી આમ આઠ દસ જણાની હું ગાડી ભરીને ગયો હતો. અને એ જ્યારે રક્તદાન કરીને પાછા આવ્યા ત્યારે એ લોકોને ખૂબ સારો. મેં કોઈ દિવસ સોશિયલ મીડિયાનો એવો ઉપયોગ નહોતો કર્યો, પણ ફેસબુકની અંદર મેં એક એવી પોસ્ટ બનાવી, એ લોકોના જે રક્તદાન કરતા ફોટા હતા, ત્યારે મેં એવું લખ્યું કે ભાઈ રામકૃષ્ણ સોસાયટીમાંથી નરેશભાઈ ભાલાડાના કહેવાથી, અનિલભાઈ ભાલાડાના કહેવાથી ચાર રક્તદાતાઓ આવ્યા.
હા
આવી રીતે લોકોને એક ઝુંબેશ ચલાવી અને એ વાયરલ થઈ. અને બીજે દિવસે ધબકાર ન્યૂઝવાળાએ પણ એને એક પોતાના કટિંગ એટલે કે ન્યૂઝમાં પણ પ્રેસ પ્રિન્ટ મીડિયામાં પણ નોંધ લીધી. એનો પાછો ફોટો જે લોકો આવ્યા હતા એ લોકોને મેં બીજે દિવસે શેર કર્યો. તો બે ચાર દિવસ મારો આ પ્રવાસ ચાલુ રહ્યો. ત્રીજા ચોથા દિવસે લોકોનો સામેથી રિસ્પોન્સ મળ્યો કે સાહેબ અમારે રક્તદાન કરવું હોય તો અમે શું કરીએ? હું એમ કહેતો કે તમારી સોસાયટીમાં તમે આઠ દસ જણ ભેગા થાઓ અને મને એક ચોક્કસ ટાઈમ આપો, એટલે અમે તમારે ત્યાં આવશું, લઈ જશું અને સહી સલામત પાછા મૂકી જશું. આ રીતે ધીમે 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 સોશિયલ મીડિયાના માધ્યમથી કોવિડમાં એક બહુ મોટી ઝુંબેશ એવી થઈ. પછી તો ખબર પડવા માંડી કે ભાઈ આજે તો આમનો બર્થડે છે, તો બે દિવસ પહેલાં એમને કહેતા કે તમારો બર્થડે આપણે દસ બાર જણને રક્તદાન કરવા માટે તમે લાવો. આ રીતે કોઈની મેરેજ એનિવર્સરી, રક્તદાન આવી તમે કર્યું અને ખૂબ સારો અમને એમાં સપોર્ટ મળ્યો. આ પ્રવૃત્તિ સરસ રહે.
તો સાહેબ, અત્યારે આપણે રક્તદાનની જ વાત ચાલે છે ત્યારે આપણે એક હજી એક પોઈન્ટ તમારો એક સવાલ હતો કે કે આપણે રક્તદાન તમે બહુ કરાવો છો અને ત્યાર પછી તમે એક રક્તદાન કેમ્પનું પણ આયોજન કરતા, પણ ખરેખર એ રક્તદાન કેમ્પ નહોતો પણ એક મહોત્સવ જેવું સર્જન કરતા, બરાબર? એના વિશે આપ જણાવો ને એનો આનંદ વિશે.
જનરલી રક્તદાન કરવાની જે મેં પહેલો કેમ્પ ઓગણીસો ચોરાણું પંચાણુંમાં મારા ઘરે કર્યો હતો ધરમનગર સોસાયટીમાં. એ સમય દરમિયાન અમને ખ્યાલ છે કે જે અમારા યંગ મિત્રો હતા મારી ઉંમરના, જે લોકો મેં આગલા દિવસે કીધું અને એ લોકોએ કીધું કે અમે કાલે આપવા આવશું, પણ બે વાગ્યા સુધી કેમ્પ ચાલુ, પણ એમાંથી કોઈ આવતું લોકોને ડર હતો. એ મારો ઓગણીસો ચોરાણું પંચાણું પહેલા કેમ્પમાં અમે બેતાલીસ તેતાલીસ બોટલ કરી હતી. ત્યારે આપણને ખબર હતી કે ભાઈ આ એક ફોર્માલિટી ખાતરનો કેમ્પ થયો અથવા લોકોને એક દર્દ જે થતો એવો હતો. અને જ્યારે અમે સચ્ચિદાનંદ ક્લાસનો જે પહેલો બ્લડ કેમ્પ સૂર્યનગર સોસાયટીની વાડીમાં કર્યો કે ભાઈ રક્તદાન કરવું એ તો જે વ્યક્તિ કરે એના જીવનમાં એક ખૂબ સારી પ્રવૃત્તિ થઈ રહી છે, એટલે એને ઉત્સાહ હોવો જોઈએ. આ રક્તદાન થઈને જે લોકોને આપવામાં આવશે એનું જીવન બદલાય, તો એના જીવન પણ એક નવો ઉમંગ આવશે. તો રક્તદાન કેમ્પ એ ખાલી ફોર્માલિટી ન થાય, એક સરસ મજાનો ઉત્સવ થાય. ઓગણીસો અમે લોકો બે હજાર એક બેમાં અમે જ્યારે પહેલો કેમ્પ અમારો સૂર્યનગરની વાડીમાં, ત્યારે પણ અમે આવા ઉત્સાહથી કર્યો હતો. મારી જે સ્કૂલ હતી એના કેમ્પ કરતા હતા, એ પણ આવા ફુગ્ગા સેલિબ્રેશન, એક કોઈ બર્થડે પાર્ટીનું મોટું છે એવા જ. અને એ જ વસ્તુ અમે કારગિલ વિજય દિવસને પણ ઉત્સાહ તરીકે જોઈએ. અને આજે કહેતા વિશેષ આનંદ થાય કે જ્યારે કોઈ મોટો કેમ્પ કરવાનો હોય ત્યારે અમને અથવા મારા નાનો ભાઈ વિપુલ છે એમને ખાસ બોલાવવામાં આવે છે કે આની અંદર અમે બેસ્ટ સેલિબ્રેશન કેમ કરી શકીએ, તે માટે અમે સ્પીચ આપીએ, ડેકોરેશન કરીએ, તો આવનાર વ્યક્તિ પણ ખુશ હોય છે. રક્તદાન નથી કરી શકતા એમને પણ એક વખત જોમ થાય કે મારે કરવું જોઈએ, પણ કોઈ કારણસર ન કરી શકે તો બીજા ચાર વ્યક્તિને પણ એ પ્રેરણા આપે. એટલે અમે આ રક્તદાન કેમ્પ નથી રાખતા, રક્તદાન મહોત્સવ કેમ્પ રાખતા હોઈએ છીએ.
ખૂબ જ સરસ વાત કરી સાહેબ. તો હવે આપણે એક શિક્ષક છો, શિક્ષકના જગતમાં અત્યારે વિદ્યાર્થીઓને ખૂબ જ સુસાઇડ તરફ જતા રહ્યા છે, તેના વિચારોમાં કઈ શિક્ષણનું ભારણ ખરેખર છે કે એમની વિચારધારામાં ફરક છે?
વ્યક્તિગત મેં પણ એક વિદ્યાર્થી જીવનથી શરૂઆત કરી અને શિક્ષકથી માંડીને એક બિઝનેસમેન તરફ વધ્યો છું, તો મારા જીવનમાં પણ ઘણા બધા ચડ ઉતાર આવ્યા છે. બે હજાર સોળનો મારો ટફ ટાઈમ હતો કે મારો પોતાની સ્કૂલ, મારો પોતાનો બંગલો, આ બધું જ વેચાઈ ગયું હતું. અને બે હજાર અઢાર એકત્રીસ ઓક્ટોબરથી લઈ અને કોવિડ સુધી તો મારી પાસે એક પણ રૂપિયાની આવક નહોતી. તો મને ક્યારેય પણ એવા હતાશાના કે નિરાશાના વિચારો નથી આવ્યા. એની પાછળનું કારણ મારી સારી સંગત, સારા મિત્રો અને હંમેશા સારા લોકો સાથે રહેતો હતો. આપણે જે પ્રશ્ન હતો કે વિદ્યાર્થીઓ આ સુસાઇડ તરફના પ્રશ્ન છે, હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં ફિલ્મ જોઈને કે સોસાયટીમાં કેટલાક લોકોને ખોટા રોલ મોડલ બનાવી દીધા છે.
ખાસ કરીને ક્રિકેટરોને કે ફિલ્મના હીરોને, હકીકત એ લોકો જે લાઈફ જીવે છે એવી નથી હોતી. સુશાંત સિંહનો દાખલો આપણી નજર સમક્ષ ઘણો બધો છે. તો બેટર છે કે વિદ્યાર્થીઓ વાસ્તવિક પોતાના પરિવારની પોતાની જે કેપેસિટી છે એને ધ્યાનમાં રાખી અને પોતે જે છે એનાથી એક સ્ટેપ આગળ વધે. દાખલા તરીકે મારા પચાસ ટકા આવે છે તો હું મારો નેક્સ્ટ યરનો ગોલ પંચાવન ટકાનો. આજે હું એ જ ફોર્મ્યુલાથી મારા બિઝનેસમાં આગળ વધું છું કે ગત વર્ષે મારું બેંક બેલેન્સ કે આવક આટલી હતી તો મારો નવ વર્ષનો ગોલ આ રીતે હોય. આ ઉપરાંત એ જે સારા લોકો સાથે અત્યારે ડ્રગ્સ છે, મોબાઈલનું જે બીજું ત્રીજું જે ચલણ છે વધારે પડતું, તો હું માનું છું કે દિવસ દરમિયાન એને કોઈ એવી શારીરિક રમત રમવી જોઈએ કે જે રમતની સાથે રમતા રમતા હાર હોય, જીત હોય, શરીર કસાયેલું હોય, પરસે હોય. આજે કદાચ એ કબડ્ડી રમતો હશે, હારશે તો જીતવા માટેનો હતો, કેમ કે એ હાર જીત નાનપણથી એને પચાવતી થઈ જાય છે, બરાબર છે. અને આજે આપણે બધી ગેમો મોબાઈલમાં રમાય છે, એની અંદર કોઈ એ ફિલિંગ નથી આવતું. તો મારી ખાસ વિદ્યાર્થી જીવને છે કે છેલ્લે કંઈ ના કરો તો એટલીસ્ટ એક કલાકનું તમે ગાર્ડનમાં વોકિંગ કરો તો જ તમારું મન ફ્રેશ રહેશે, લોકોને જોશો તો તમે આગળ વધી શકશો. અને જીવનમાં વિદ્યાર્થી અવસ્થામાં કદાચ કોઈ કારણસર નપાસ થાવ તો એનાથી જીવન અટકી નથી જતું.
બરાબર.
ભારત દેશમાં અને દુનિયાભરમાં કેટલાય દાખલા છે આપણી સમક્ષ કે જે લોકો નથી ભણ્યા તો પણ ખૂબ જીવનમાં આગળ વધ્યા છે. આપણે સુરતની જ વાત કરીએ તો ઓછું ભણેલા ડાયમંડ કિંગ કહી શકાય, સવજીભાઈ ધોળકિયા હોય કે ગોવિંદભાઈ હોય, કે આજે જીવનમાં જીવનના પાઠ ભણીને એ લોકો પોતાના જીવનમાં આગળ વધ્યા છે. તો શિક્ષણ માત્ર એજ્યુકેશન કોલેજ કે સ્કૂલ પૂરતું જ નથી. તમે આવા લાઈવ કેરેક્ટર કે ચારિત્રને પણ જો એમાંથી પણ તમે ઘણું બધું શીખતા હોવ છો, એ પણ એક શિક્ષણ છે.
હા, રક્તદાનમાં તો ઘણા લોકોને તમે જાગૃત કર્યા છે. આની સાથે સાથે અત્યારે હાલમાં તમે એક ઓર્ગન ડોનેટ માટે પણ લોકોને ઘણાને તમે જાગૃત કરો છો, કઈ રીતે?
કહેવાય છે કે ભાઈ આ માટીનું આખું ગમે ત્યારે માટીમાં ભળી જવાનું છે, પણ આપણે બધા જાણીએ છીએ કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ મૃત્યુ પામે કે મૃત્યુ પામ્યાના છ કલાકની અંદર જો એમની સશક્ત આંખોનું નેત્રદાન થાય તો કદાચ એક વર્ષ જો આવો સંકલ્પ લઈ અને ભારતની અંદર એક કરોડ કરતાં પણ વધારે લોકો રક્તદાન કરે, સોરી નેત્રદાન કરે, ઓર્ગન ડોનેટ જ થયું એક પ્રકારનું, તો કદાચ કેટલાયના જીવનમાં ઉજાસ આપણે લાવી શકીએ છીએ.
હા હા
સુરતની અંદર અત્યારે ઘણી બધી સંસ્થાઓ ખૂબ સારા ડોનેટ લાઈફ છે, જીવનદીપ ઓર્ગન છે, આપણે સિવિલ હોસ્પિટલ છે, સ્મીમેર હોસ્પિટલ છે, કે જે લોકોનું બ્રેઇન ડેડ થયું હોય કોઈ એક્સિડન્ટના કારણે અને એ હવે જીવનની એની આશાઓ કદાચ ખૂબ જ ન હોઈ શકે એવું કહી શકાય, પણ એવા સમય દરમિયાન એમનું હાર્ટ છે, લંગ્સ છે, લીવર છે, હાથ છે.
બરાબર.
હજી બે દિવસ પહેલાં હમણાં એક એક્સિડન્ટમાં આપણે હાથના આનું પણ ડોનેટ થયું. તો બની શકે કે આજે મારે એક આંખ નથી, અને મારો આંખ વગરનું મારું જીવન અંધકારમય છે, પણ જો કોઈને નેત્રદાન મળે તો એના જીવનમાં સાચા અર્થમાં એક મોટી રોશની આવે છે. તો આવા ઓર્ગન ડોનેટથી પણ આપણે ઘણા લોકોના જીવનની અંદર જે વ્યક્તિ મૃત્યુ પામે છે એમને તો હવે કોઈ યાદ નથી કરવાનું, એમનું જે ઓર્ગન છે એ બીજાના શરીરમાં કોઈને કોઈ રીતે વર્ક થતું હશે તો આપણા નજીકનું કોઈ સંબંધી એ વર્ક કર્યું છે આપણને એવું ફીલ થશે. તો ઓર્ગન ડોનેટ પણ ખાસ કરવું જોઈએ. આપણા ભારત જેવા દેશની અંદર ખૂબ એની તાતી જરૂરિયાત છે.
તો સાહેબ, આપણે જીવનમાં જીવવું હોય એટલે કોઈક રોલ મોડેલ તૈયાર કરવો ખાસ જરૂરી છે. તો મને કાંઈક રક્તદાન પ્રત્યે જો બહુ માહિતી મળી હોય તો મને એક રોલ મોડેલ તરીકે મળી હોય, તો તમને તો ઘણા વિચારો છે અલગ અલગ, તો આપના જીવનમાં રોલ મોડેલ તરીકે કોને છે?
હું ગ્રેજ્યુએશન પત્યું, કોચિંગ ક્લાસ શરૂ થયું, મોટા પાયે થયું. પછી એક દિવસ જ્યારે મને આવો જ સવાલ એમ જ ખાલી પૂછ્યો હતો, ત્યારે મારા માટે પ્રશ્ન હતો કે મેં મારા રોલ મોડલ કોને કહેવું, હું તમને કાલે જવાબ આપીશ. કેમ કે હું એક વ્યક્તિમાંથી નથી શીખ્યો, પણ પછી મેં મારા જીવનના પાંચ વ્યક્તિઓને મારા રોલ મોડલ બનાવ્યા હતા. એમાં હતા સૌથી પહેલાં ભગવાન શ્રી રામ, કે રામની પાસેથી એટલું જ શીખ્યો હતો કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું અને સાથે સાથે માતા પિતાની સેવા કરવી. અને જેના કારણે આજે મને કહેતા વિશેષ આનંદ છે કે માતા પિતામાં માતા તો મારા દેહાંત થયા છે, પણ પિતા અને માતા બંને મારી સાથે છે અને એનો મને વિશેષ આનંદ છે કે હું એમની સાથે છું. એટલે ભગવાન રામશ્રી પાસે હું એક આ માતા પિતા માટેનો રોલ મોડલનો એક સિદ્ધાંત શીખ્યો હતો. ત્યાર પછી ગાંધીજી પાસેથી કે જીવનમાં તમે ત્યારે સત્યના માર્ગે હો ત્યારે ઘણી બધી મુશ્કેલી આવે. મેં એમનું મારા સત્યના પ્રયોગ પુસ્તક વાંચ્યું છે, એમની મૂવી પણ જોઈ છે, અત્યાર સુધી ઘણા લોકોના મોઢે એમના વિશે સાંભળ્યું પણ છે. પણ જ્યારે પુસ્તક વાંચ્યા પછી એમને આફ્રિકામાં કેવો કેવો સંઘર્ષ કરવો પડતો, ભારતમાં આવીને જ્યારે ભારત યાત્રા કર્યા પછી જ્યારે ભારતના લોકોને જાગૃત કરવા માટે કેવો સંઘર્ષ કરવો પડતો, એમની પાસે સત્ય હતું. જીવનમાં તમે જો સત્યના માર્ગે હો તો ગમે તેવી તમારી સામે મુશ્કેલી આવે તો જીત તમારી થાય. અને હું પણ એ મારા જીવનમાં એ મુશ્કેલીમાં એ માર્ગે ચાલ્યો તો મને એમાંથી સૌથી મોટી પ્રેરણા મળી.
બરાબર.
ત્યાર પછી હું સ્વામી સચ્ચિદાનંદજી, કે જેણે ભગવા કપડાં પહેર્યા હતા, એ પણ એક સાધુ સંત બનવા માટે નીકળ્યા હતા. તો જ્યારે એ માહોલમાં ગયા વારાણસી હરિદ્વારમાં, ત્યારે એને ખબર પડે કે હકીકતમાં ત્યાં ભગવાન પ્રાપ્ત નથી, ભગવાન તો રાષ્ટ્ર અને માનવતાની સેવામાં છે. તો એ જ સ્વામી સચ્ચિદાનંદજી પાસે મારા કોચિંગ ક્લાસનું નામ એમનું રાખી અને મેં મારું જીવન માનવતા પરમો ધર્મ, રાષ્ટ્રતા પરમો ધર્મ, એમાંથી મને પ્રેરણા મળે. ત્યાર પછી આવે છે કાનજીભાઈ ભાલાળા, કે જેમની પાસેથી હું સમાજની અંદર રહીને પણ સમાજ માટે કેવી રીતે કામ કરી શકાય એ હું એમના પ્રેરણા માટે એમની પાસેથી મને મળી હતી. અને એમણે પણ પોતાના પરિવારને, ભાઈઓના પરિવારને, ભાઈઓના પરિવારના બાળકોને ધીમે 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 સેટલમેન્ટ કરવા, સમાજ જે આખો આપણો પટેલ સમાજ છે એની અંદર છોકરાઓ કે યુવાનો આગળ વધે એ માટેની સતત પ્રેરણા મળે, તો મને એ પણ મારા રોલ મોડલ.
હા,
અને એક સચિન તેંડુલકર, સ્પોર્ટ્સનો મને પહેલેથી રસ હતો, એટલે મને સચિન પાસેથી એટલું છે કે જીવનમાં તમે ગમે એટલી ઊંચાઈ પર પહોંચો પણ તમારો પગ તો જમીન સાથે રહેવો જોઈએ.
બરાબર.
અને મને કહેતા વિશેષ આનંદ છે કે આ પાંચ રોલ મોડલ, ત્યાર પછી તો ઘણા બધાના જીવનમાંથી ઘણું બધું શીખો છું. અને છેલ્લા ઘણા સમયથી ઓશોને સાંભળ્યા પછી જીવનને આધ્યાત્મિક અને જીવનને એક એક ક્ષણ જીવી લેવી જોઈએ એ તરફ પણ મારું ખાસ છે. તો આવા બધા અનેક લોકો પાસેથી ખાસ મારા સિદ્ધાંત શીખી અને મારા રોલ મોડલો બનાવ્યા છે.
તો આ સાથે સાથે અમારા ન્યૂઝ ચેનલ દ્વારા અમારા દર્શક મિત્રોને એક નવો વિચાર કેમ મળે એ પ્રયાસ છે. આથી વિશેષ અમારી ન્યૂઝ ચેનલ દ્વારા દર્શક મિત્રોને તમારા વિશેષ કાંઈ સલાહ સૂચન જણાવશો?
દર્શક મિત્રોને હું એટલું જ કહેવા માંગીશ કે જીવનમાં ગમે તેવી નિરાશા આવે, કેમ કે વાતાવરણ અત્યારે ચારે તરફ દેખાદેખી છે, ખોટી કોમ્પિટિશન છે, એમાં આપણા જિંદગીનું રિમોટ કંટ્રોલ આપણે જ્યારે બીજાને આપીએ છીએ, પછી વિદ્યાર્થી તરીકે હોઈએ કે ગૃહિણી તરીકે હોઈએ કે બિઝનેસમેન તરીકે હોઈએ કે એક સામાન્ય વર્કર તરીકે હોઈએ, પણ આપણે આપણી અમૂલ્ય જિંદગીને ખૂબ સારી રીતે જીવવાની છે, એટલે વેડફવાની નથી. તો આપ ખૂબ સારી રીતે ખોટો વિચાર કર્યા વગર, અહીંયા હમણાં કાનજીભાઈ બાલાડે થર્સડે થોટમાં એક વિચાર વાવેતર કર્યું છે, આપ ત્યાં પણ આવશો તો તમારા હેલ્થ, વેલ્થ અને હેપીનેસ તરફ ખૂબ આપ આગળ વધશો એવી આપ દર્શક મિત્રોને વિનંતી છે. વંદે માતરમ.
તો આપ સાહેબ અમારા માનવ પ્રભા ન્યૂઝમાં માનવ વિચાર ગોષ્ઠીમાં જોડાણા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપે મને આપના આ વિચાર ગોષ્ઠીના કાર્યક્રમમાં મારા વિચારો વ્યક્ત કરવાની જે તક આપી એ માટે માનવ પ્રભા ન્યૂઝ ચેનલ આપ સૌનો, દરેક કેમેરામેનનો હૃદયપૂર્વક આભાર માનું છું.
જય.
વંદે માતરમ.